ભુજ તાલુકામાં હમીરસર તળાવ પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણી સાતમ આઠમના મેળાની તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. બે દિવસીય ચાલનારા આ મેળામાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આવે છે. ખાસ કરીને ભુજ તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો આ મેળામાં ઉમટી પડે છે અને મેળાની મોજ માણે છે. આ મેળાનું આયોજન ભુજ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું છે. પરંપરાગત રીતે સાતમના સવારના ભુજ નગરપાલિકાના પ્રમુખ દ્વારા મેળાને ખુલ્લું મૂકવામાં આવશે. આ વખતે આ મેળાનું ટેન્ડર સાત લાખ સાઠ હજારમાં પાસ કરવામાં આવ્યું છે. મેળાની અંદર મોટી સંખ્યામાં સ્ટોલ બાંધવામાં આવ્યા છે. મેળાની અંદર ખાસ કરીને રાખવામાં આવેલ રાઇડ્સની જવાબદારી મેળાના સંચાલન તેમજ રાઇડ્સના માલિકની રહે છે. ખાસ કરીને જ્યારે આ બે દિવસીય મેળામાં લાખોની સંખ્યામાં મેદની ઉમટી પડે છે, ત્યારે હોટલ સામે આવેલા કૃષ્ણાજી પુલની હાલત અત્યંત જર્જરિત છે. વારંવાર ટેન્ડર પાસ થાય છે છતાં પણ આજ દિવસ સુધીમાં ભુજ નગરપાલિકા દ્વારા આ પુલની મરમ્મત કરવામાં આવતી નથી. તો જો કદાચ આ મેળાની અંદર કોઈ પણ અનિચ્છનીય ઘટના બનશે તો તેની જવાબદારી શું ભુજ નગરપાલિકા લેશે? વારંવારની રજૂઆતો છતાં પણ ભુજ નગરપાલિકા દ્વારા આ જર્જરિત કૃષ્ણાજી પુલની મરમ્મત કરવામાં આવતી નથી. આ બાબતે વધુ સાંભળીએ ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને.
પરંપરાગત સાતમ સાતમ આઠમનો મેળો દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલું છે, જેમાં હમીરસરના કિનારે અને જે દર વર્ષે જે જે પ્રમાણે આયોજન થાય છે એ રીતે આ વર્ષે પણ આઉટસોર્સિંગથી આ કામગીરી આપવામાં આવેલી છે. અને આ વખતે જે ટેન્ડર મંગાવી અને એજન્સી પાસેથી સાત લાખ સાહીઠ હજાર જેટલો ભાવ આવેલો છે આનો. દર વર્ષની જેમ આ વખતે પણ વિવિધ જગ્યાએ સ્ટોલ મૂકવામાં આવશે અને જે રાઇડ્સ જે રાખવામાં આવેલી છે તેમાં સેફ્ટીના નોર્મ્સની જવાબદારી જે તે રાઇડ્સ ચલાવનારની રહેશે, તેમજ જે આયોજક છે તેની પણ આમાં જવાબદારી રહેશે. તે મુજબની તેમને જરૂરી સૂચનાઓ પણ આપી દેવામાં આવેલી છે. કૃષ્ણાજી પુલ ઉપર અકસ્માત ના થાય તે માટે ત્યાં કોઈ પણ જાતનું મેળા માટે કોઈ સ્ટોલનું આયોજન ના કરવા માટેની જરૂરી સૂચનાઓ આપેલી છે અને સેફ્ટી માટે પોલીસને પણ જાણ કરવામાં આવેલી છે કે અકસ્માત ના થાય મેળા દરમિયાન તે માટે માટેની તમામ તકેદારી રાખવામાં આવેલી છે. નગરપાલિકાના કર્મચારીઓ, લાઇટ સ્ટાફ પણ આ સમય દરમિયાન ત્યાં સ્થળ ઉપર હાજર રહેશે અને જરૂરી વ્યવસ્થા જાળવશે દર દર વર્ષની જેમ જ.
રાઇડ્સ જે અત્યારે જે ભુજ નગરપાલિકા વિસ્તારમાં જે મેળાનું આયોજન કરવામાં આવે છે તેમાં કોઈ મોટી રાઇડ્સ હોતી નથી કે જેમાં મોટી ગંભીર અકસ્માતની શક્યતાઓ રહે. નાની નાની રાઇડ્સ હોય છે નાના બાળકો માટેની. તેમ છતાં તેમાં પણ મિકેનિકલ સર્ટિફિકેટની એ લોકોને જરૂરી સૂચના આપી દેવામાં આવે તકેદારી રાખવા માટે અને સર્ટિફિકેટ તેની સ્ટેબિલિટી માટેના રજૂ કરવા માટેની પણ તેમને જાણ કરવામાં આવેલી છે. તેથી કોઈ અકસ્માત ના થાય તે માટેના પૂરતા પ્રયત્નો કરવામાં આવેલા છે નગરપાલિકા દ્વારા. ફૂડ ક્વોલિટી માટે ફૂડ ઇન્સ્પેક્ટર નગરપાલિકા પાસે નથી અને જિલ્લા કક્ષાએથી આ બાબતેની તકેદારી રાખવામાં આવતી હોય છે. તેમ છતાં નગરજનોને વિનંતી કરવામાં આવે છે કે જે પણ જગ્યાએ તે પોતે આવા ખાદ્ય પદાર્થોનું સેવન કરે નગરપાલિકા વિસ્તારમાં સાતમ આઠમ દરમિયાન કાં તો અન્ય સમય દરમિયાન, તેમાં સ્વચ્છતા બાબતેની જરૂરી ચકાસણી કરી અને તેનું ધ્યાન રાખે તેવી લોકોને વિનંતી કરવામાં આવે છે. વેન્ડર્સને પણ આ માટે વિનંતી કરવામાં આવે છે કે પોતે જ્યારે ખાદ્ય પદાર્થોનું વિતરણ કરતા હોય તો તેમાં સ્વચ્છતા બાબતેની પૂરતી તકેદારી રાખે.